વિજાપુર તાલુકાના દગાવાડિયામાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રદ્ધાળુ ઉમટ્યા. વિજાપુર તાલુકાના દગાવાડિયા ખાતે હરિભાઈ નરસંગભાઈ ચૌધરીના પરિવાર દ્વારા સોમવારથી શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ શરૂઆત થઈ છે. બાવીસ ડિસેમ્બરના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહની કથાનો વિરામ થશે. પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના મુખારવિંદે દગાવાડિયાના ગ્રામજનો સહિત દરરોજ દસ હજારથી વધુ શ્રાવકો કથાનું રસપાન કરશે. વિજાપુર તાલુકાના દગાવાડિયા સહિતના આજુબાજુના ગ્રામજનોનું આ કથાનો લાભ લેશે. આ કથાનો લાભ લેવા માટે દૂધસાગર ડેરીના ડિરેક્ટર કનુભાઈ ડાયાભાઈ ચૌધરી, પ્રમુખ ગ્રુપ અને સરોજબેન કનુભાઈ ચૌધરી, દીપ કનુભાઈ ચૌધરી અને નેહા કનુભાઈ એ નિમંત્રણ પાઠવ્યા છે. અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં સોમવારે બપોરે ત્રણ કલાકે જિજ્ઞેશ દાદાની ઉપસ્થિતિમાં પોથીયાત્રા નીકળી હતી. આ મહોત્સવમાં નંદ ઉત્સવ અને કૃષ્ણ રૂકમણી વિવાહ જેવા પ્રસંગો પણ યોજાશે. તખતબેન ડાહ્યાભાઈ અને ડાહ્યાભાઈ હરિભાઈની પ્રેરણાથી ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. આ સપ્તાહ દરમિયાન દરરોજ બપોરે બાર કલાકે મહાપ્રસાદનું પણ આયોજન છે. અઢારમી ડિસેમ્બર રાત્રે સાડા આઠ કલાકે લોકસાહિત્યકાર રાજભા ગઢવીના ડાયરાનું આયોજન કરાયું હતું અને વીસમીએ રાત્રે આઠ કલાકે દિવ્યા ચૌધરી ગ્રુપ અને રાહુલના સુરે રાસ ગરબા ગાવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ગામની બહેન દીકરીઓને કાંસાની થાળી વાટકી ભેટ આપવામાં આવનાર છે અને આગામી બાવીસ ડિસેમ્બરના રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે.